નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું 13 વર્ષની ગીતા સાથે બનેલી એક સત્ય ઘટના વિશે. અમદાવાદ જિલ્લાનું નાનકડું ગામડું. ગામડાની બહાર ખેતર. ખેડૂત બાપ ખેતરમાં પાણી વાળી રહ્યો હતો. એની 13 વર્ષની દીકરી ગીતા માટીના પાળા પાસે કૂદાકૂદ કરી રહી હતી. ગીતાની મા ઘરે લઈ જવા માટે ઘાસના પૂળાનો ભારો બાંધી રહી હતી. ભારો બંધાઈ રહ્યો એટલે એ એકલા હાથે માથા પર ચડાવવા ગઈ, પણ એટલામાં જ એણે સંતુલન ગુમાવી દીધું. ભારો જઈ પડ્યો સીધો ગીતાની ઉપર. ઓય માડી રે! ગીતાના મોંમાંથી વેદનાની કાળી સીંચ નીકળી ગઈ. પટેલ પટલાણી દોડી આવ્યા. જોયું તો દીકરીની આંખોમાંથી લોહીની ધાર ટપકતી હતી. ઘાસનો પૂળાએ એની બંને આંખોને છોલી નાખી હતી. ગીતા સીંચો પાડતી જાય, રડતી જાય અને બોલતી જાય, "માં, મને કંઈ દેખાતું નથી." સાંજનો સમય હતો. ગામડા ગામમાં બીજું તો શું થઈ શકે? દૂધનું પોતું આંખો ઉપર દબાવીને રાત ટૂંકી કરી દીધી. બીજે દિવસે સવારે અમદાવાદ જઈને જનરલ હોસ્પિટલમાં આંખના નિષ્ણાત ડૉક્ટરને બતાવ્યું. ડૉક્ટરે માઠા સમાચાર જાહેર કર્યા, "તમારી દીકરીને કોર્નિયામાં કાયમી નુકસાન થયું છે. એ ક્યારેય હવે પાછી જોઈ નહીં શકે." શ્રમજીવી ખેડૂત પરિવાર હતો. આકાશી ખેતી, માંડ માંડ ગુજરાન ચાલે. એમાં દીકરીની જાત, સાપનો ભારો અને એ પણ અંધ. શું થશે એનું? ગીતાની બે આંખોમાં કીકીની જગ્યા સફેદ, અપારદર્શક ડાઘવાળી બની ગઈ. સાદી વ્યવહારુ ભાષામાં એને ફૂલું પડ્યું એવું કહેવાય છે. એમાં ફૂલાની સાઈઝ પ્રમાણે જે તે વ્યક્તિની દ્રષ્ટિ ઓછી થાય છે.
ગીતાની આંખોમાં પહોંચેલું નુકસાન 100% જેટલું હતું, માટે એનો અંધાપો પણ સંપૂર્ણ હતો. કોઈએ સૂચવ્યું, પ્રાઇવેટ ક્લિનિકમાં પહોંચી જાઓ, ખર્ચો તો થશે પણ દીકરી કદાચ દેખતી પણ થઈ જાય. પ્રયત્ન કરવામાં શું જાય છે? ગરીબ મા બાપ દીકરીને લઈને શહેરના શ્રેષ્ઠ આઈ સ્પેશિયાલિસ્ટને ત્યાં ગયા. ડૉક્ટરે કહ્યું, કોર્નિયલ ગ્રાફ્ટિંગ કરી આપું, પણ ઓપરેશનનો ખર્ચ જરાક વધારે આવશે. કેટલા રૂપિયા સાહેબ? એક આંખના 35,000, બે આંખના 70,000. ડૉક્ટરની વાત સાંભળીને ગીતાના મા બાપને આંખે અંધારા આવી ગયા. થોડી વાર તો જાણે તેમને ફૂલું પડ્યું હોય તેવી હાલત થઈ ગઈ. સાહેબ, આટલા બધા રૂપિયા તો અમે આખા વરહમાં નથી કમાતા, કંઈક વાજબી બોલો ને ભગવાન. વાજબી જાણવું છે ને તમારે? તો એક કામ કરો, પોલિયો ફાઉન્ડેશનમાં પહોંચી જાઓ. મલાવ તળાવ પાસે રજવાડું રેસ્ટોરન્ટ, એનું નામ તો તમે સાંભળ્યું જ હશે. એની બરાબર સામેની ગલીમાં આ સંસ્થા આવેલી છે. ત્યાં અમદાવાદના અલગ અલગ ક્ષેત્રોના 60 જેટલા નિષ્ણાત ડૉક્ટરો કરુણાભાવથી સેવાઓ આપે છે. એમાં એક વિભાગ આંખની સારવારનો પણ છે. તમારી દીકરી માટે એ તીર્થધામ છે. પહોંચી જાઓ ત્યાં. ખિસ્સામાં પૈસા નથી એ વાતની ચિંતા છોડી દો. જેમના કપડામાં ખિસ્સું જ ન હોય એવા ગરીબોની સારવાર પણ ત્યાં કરી આપવામાં આવે છે. ડૉક્ટરે ચિઠ્ઠી અને સરનામું લખી આપ્યા. ગીતાના મા બાપની આંખોમાં આશાનું કિરણ ઝબક્યું. જોકે એમના મનમાં તો હજીય અવિશ્વાસની ઘેરી રેખા અંકાયેલી હતી. આવા હળાહળ કળિયુગમાં ડૉક્ટરો ગાંડા થઈ ગયા છે કે આટલું અંધારું અઘરું ઓપરેશન સાવ મફતમાં કરી આપે? સાદો મોતિયો ઉતારવાનો હોય તો હજુએ સમજી શકાય.
પણ આંખનું ફૂલું કાઢવા જેવું અઘરું કામ, એ બાત કુછ હજમ નહીં હોય. જે હજમ ન થઈ શકે એવી તો વાત લઈને આજે આપણે બેઠા જ છીએ. કોઈ પણ પવિત્ર કામ હાથમાં ઉપાડવામાં આવે ત્યારે કેવી કેવી દિશા એથી સહકારના પ્રવાહો આવી મળે છે, કેવી કેવી જગ્યાએથી માણસોનો આર્થિક સહયોગ મળી રહે છે. પોલિયો ફાઉન્ડેશનના નિયામક ડૉક્ટર ભરતભાઈ ભગતે કોર્નિયલ સર્જરીના નિષ્ણાત ઓપ્થેલોજિસ્ટના ડૉક્ટર બીનાબહેન દેસાઈને વિનંતી કરી, અમે અમારી સંસ્થામાં આંખની સારવારનો નવો વિભાગ શરૂ કરવા માંગીએ છીએ. કોર્નિયલ ગ્રાફ્ટિંગના ઓપરેશન માટે તમારો કોઈ વિકલ્પ નથી. તમે આવશો? ડૉક્ટર બીનાબહેને અડધી ક્ષણમાં જ સંમતિ આપી દીધી. પણ હવે પ્રશ્ન આ આવ્યો. અદ્યતન ઓપરેશન થિયેટર અને ઇમ્પોર્ટન્ટ સાધનો તથા મશીન માટે લાખો રૂપિયાની જરૂર પડશે. એ પછી પણ દરેક ઓપરેશન દીઠ 15,000 રૂપિયાનો ખર્ચ સંસ્થાએ ઉઠાવવો પડશે. એકવાર આ કામ શરૂ થાય એ પછી અંદાજિત ખર્ચ લાખો રૂપિયાનો થઈ જશે. આ માટે કંઈ વિચાર્યું છે તમે? આ માટે ભગતે શું વિચારવાનું હોય? આનો વિચાર તો ભગવાને કરવાનો હોય. ડૉક્ટર ભગતે પોતાની અટક ઉપર શ્લેષ કર્યો. ભગવાને ખરેખર વિચાર કરી જ રાખ્યો હતો. આજકાલમાં નહીં પણ પૂરા 20 વર્ષ પહેલાં પ્રવીણભાઈ શાહ નામના જૈન શ્રેષ્ઠી, એમને ત્રણ દીકરાઓ. વચેટ દીકરો હાલમાં 44 વર્ષનો છે, પણ 3 દાયકા પહેલાં એ દીકરો જ્યારે 14 વર્ષનો હતો ત્યારે એની એક આંખમાં ફૂલું પડ્યું. 80નો દાયકો હતો, આરંભના વર્ષો હતા. એ વખતે અમદાવાદમાં આંખના કુશળ ડૉક્ટરો તો હતા, પણ કોર્નિયલ ગ્રાફ્ટિંગની સારવાર ઉપલબ્ધ ન હતી. પ્રવીણભાઈ અત્યંત તણાવમાં આવી ગયા. દીકરાનું વિઝન એક આંખ પૂરતું સાવ જ નષ્ટ થઈ ચૂક્યું હતું.
અમદાવાદમાં એ સમયે ડૉક્ટર અરુણભાઈ દિવેટિયા આંખોના ખૂબ હોશિયાર ડૉક્ટર ગણાતા હતા. દર્દીઓનો મેળો ભરાતો હતો. પ્રવીણભાઈએ એમને કન્સલ્ટ કર્યા. ડૉક્ટર દિવેટિયાએ સત્ય વચન જણાવી દીધું, ભારતમાં તો કંઈ જ નહીં થઈ શકે, વિદેશમાં જવું પડશે. તમારે આર્થિક બાબતની તો ચિંતા નથી, કહો તો ત્યાંના શ્રેષ્ઠ ડૉક્ટર ઉપર ભલામણ પત્ર લખી આપું. પ્રવીણભાઈ બાપડા સાવ સરળ માણસ, ધનવાન ખરા, પણ દીકરાને લઈને છેક અમેરિકા જવું એ વાત પર એ ઢીલા થઈ ગયા. છતાં જવાનો નિર્ણય તો લઈ જ લીધો. એવામાં જીનશાનના સુખ્યાત આચાર્ય ભગવંત પૂજ્ય કલ્યાણસાગર સુરજી મહારાજ સાહેબ અમદાવાદ શહેરમાં પધાર્યા છે એવી માહિતી મળી. પ્રવીણભાઈ દર્શનાર્થે દોડી ગયા. ભગવંતને બધી વાત જણાવી. પૂજ્ય કલ્યાણસાગર સુરજી બોલ્યા, હું તમને પાલીતાણા શત્રુંજય તીર્થના ગિરિરાજ ઉપરથી જવલ્લે જ મળેલા અક્ષત ચોખા નંગ 5 આપું છું. તેનો દરરોજ દૂધથી પલાળીને પલાણ કરી તેનું નમન તમારા પુત્રને દરરોજ સવારે આંખે લગાડજો. ધીરે ધીરે દસેક દિવસમાં બધું સારું થઈ જશે. મરતા ક્યાં નહીં કરતા. પ્રવીણભાઈએ સૂચનાઓનો અમલ કર્યો. આ જગતમાં ચમત્કાર જેવું તો કંઈ હોતું જ નથી. વિજ્ઞાનમાં શ્રદ્ધા ભળે ત્યારે જો શુભ પરિણામ આવી જાય તો માણસો એને ચમત્કાર ગણીને સ્વીકારી લેતા હોય છે. દેવગુરુની કૃપાએ આ કિસ્સામાં એવું જ કામ કરી આપ્યું. પ્રવીણભાઈના દીકરાને ધીમે ધીમે વિઝન પાછું આવતું ગયું. હકીકત એ છે કે આજે એ દીકરાને બંને આંખે સાવ સારું છે. આ ઘટના ઉપર ત્રણ ત્રણ દાયકાના થર ચડી ગયા છે, પણ પ્રવીણભાઈના મનમાંથી એ તણાવભર્યા સમયનો માર હજુ ભૂલાયો નથી. એમને ખબર પડી કે પોલિયો ફાઉન્ડેશનમાં ફૂલુની સારવાર માટે વિભાગ શરૂ કરવાનો છે. તેઓ પહોંચી ગયા ડૉક્ટર ભગત સાહેબ પાસે. કહી દીધું, નાણાંની ફિકર ન કરશો, હું બેઠો છું. આજે ગુજરાતના શ્રેષ્ઠ સેટઅપમાં એક ગરીબ, અનેક ગરીબ દર્દીઓ આધુનિકમાં આધુનિક સારવારનો લાભ લઈ રહ્યા છે. ડૉક્ટર બીનાબહેનની આંગળીઓમાં જાદુ છે અને હથેળીમાં જશરેખા. અત્યાર સુધીમાં ગીતા જેવા 150 ગરીબ દર્દીઓના કોર્નિયલ ગ્રાફ્ટિંગ એમણે કરી આપ્યા છે. નેત્રદાનના ક્ષેત્રમાં ખૂબ મોટું કામ કરી રહેલા ગૌતમ મજમુદાર સાવ મફતમાં આઈબોલ પૂરો પાડી આપે છે. સામાન્ય રીતે એક આઈબોલની પડત કિંમત 2000 રૂપિયા થાય છે, પણ એ બોજો મજમુદાર મેનેજ કરી લે છે. હમણાં મશહૂર ગઝલ ગાયક મનહર ઉધાસ ફંડ રેઝિંગ કાર્યક્રમ આપી ગયા. પોતાનું મહેનતાણું એક રૂપિયા જેટલુંય ન લીધું. આ તો સેવાની ગંગા વહે છે, એમાં હાથ ધોઈ લેવાની તક કોણે જતી કરે છે? પણ આ ગંગાની ગંગોત્રીની વાત કરવાની તો રહી જ ગઈ. પાયાનો પથ્થર મૂકનાર કહે છે કે આ દેશમાં ભામાશાઓની તંગી છે. સારા કામની શરૂઆત કરનારા રાણા પ્રતાપ બની જુઓ તો સાચી વાતની ખબર પડે. ગીતાની આંખ તદ્દન સારી થઈ ગઈ છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.